બોડેલીના અલીપુરામાં પાણી ભરાવાની સમસ્યા, શ્રીરામ કોમ્પ્લેક્સ અને ભ્રષ્ટાચારના ગોટાળામાં પ્રશાસન ઘેરાયું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં સતત વરસાદે ફરી એકવાર લોકોની મુશ્કેલીઓ વધારી છે. સોસાયટીઓમાં પાણી ભરાવાનું મુખ્ય કારણ તરીકે સ્થાનિક લોકો શ્રીરામ કોમ્પ્લેક્સને જવાબદાર ગણાવી રહ્યા છે. મુખ્ય કારણ હરખલી કોતરનો નાશ. વર્ષો જૂનું ચાલીસ ફૂટનું હરખલી કોતર કે જે ગામના ગટર અને ચોમાસાના પાણીના નિકાલ માટે જીવન રેખા હતું, તેને ગેરકાયદેસર કોમ્પ્લેક્સ બાંધકામ દરમિયાન માત્ર દસ ફૂટનું રાખવામાં આવ્યું. પરિણામે દર વર્ષે વરસાદી પાણીનો પ્રવાહ અટકી જાય છે અને સોસાયટીઓ ડૂબતી જાય છે. થોડા વર્ષો પહેલા આવી જ સમસ્યા સર્જાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તાત્કાલિક બોડેલી પહોંચવું પડ્યું હતું, છતાં આજ સુધી કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. બિલ્ડરે કોમ્પ્લેક્સ બાંધતી વખતે ગટર લાઇન અને વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરી જ ન હતી. સરકારી જમીનને મફતની મિલકત સમજી ગેરકાયદેસર દુકાનો ઊભી કરી દેવામાં આવી. સ્થાનિકોમાં ચર્ચા છે કે બોડેલી સેવા સદનના અમુક અધિકારીઓના હિસ્સા આ દુકાનોમાં છે, જેના કારણે કડક કાર્યવાહી અટકાવવામાં આવી રહી છે. લોકોના આક્ષેપ મુજબ આ પ્રકરણ હવે માત્ર બાંધકામ ગોટાળો નથી, પરંતુ પ્રોફેશનલ ભ્રષ્ટાચારનું એક મોટું ઉદાહરણ છે. અલીપુરા રહેવાસીઓના પ્રશ્નો: શું દર વર્ષે ચોમાસે અમારે પાણીમાં ડૂબવું પડશે? ગટર લાઇન અને ચોમાસાના પાણીનો કાયમી ઉકેલ ક્યારે આવશે? શ્રીરામ કોમ્પ્લેક્સ સામે કડક પગલું પ્રશાસન ક્યારે ભરી શકશે? હકીકત એ છે કે અલીપુરાનું પાણી ભરાવું હવે માત્ર કુદરતી આપત્તિ નહીં, પરંતુ પ્રશાસન, બિલ્ડર, અધિકારી એ કરેલ ભ્રષ્ટાચારનું હાઇલાઇટ કૌભાંડ બની ગયું છે. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.